ક્ષત્રિય સમાજ વિશે રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણીનો મામલો. rajkot બાદ ચુડા તાલુકામાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ નોંધાવીને ચુડા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. ચુડા તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ચુડા તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા એક જ વાત કરવામાં આવી છે કે રાજકોટના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આ આવેદનપત્ર કાર્યક્રમમાં 200થી વધુ ક્ષત્રિય સમાજના ભાઈઓ, આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.
24ના રોજ ચુડા તાલુકાના ક્ષત્રિય ગામના દરેક ગામના આગેવાનો, વડીલો અહીંયા રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે તેથી ક્ષત્રિય સમાજને દુઃખ લાગ્યું છે, જેથી અમે અહીંયા આવેદન આપવા માટે આવ્યા છે. અને તમામ ક્ષત્રિય સમાજની દરેક ગામે ગામથી એ જ માગણી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે. ત્યારે ક્ષત્રિય સમાજને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી. જ્યારે આ મોદી સાહેબ સારા કામ કરી રહ્યા છે તેની સાથે ક્ષત્રિય સમાજ સદા સાથે જ છે, પરંતુ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી એનો અમને વિરોધ છે. એટલે અમારી નમ્ર નમ્ર મોવડી મંડળને વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી અને કોઈ પણ જ્ઞાતિને બીજી ટિકિટ આપવામાં આવે. અમારી એવી કોઈ માંગણી નથી ક્ષત્રિય સમાજને ટિકિટ આપવામાં આવે. જ્યારે અમારી લાગણી દુભાવી છે, અમારા બહેનો દીકરીઓની લાગણી દુભાવી છે, એટલે અમારી માંગણી એક જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી અને અન્ય કોઈને આપવામાં આવે તો ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં કાયમ ભાજપ સાથે હાજર સાથે રહેલો છે અને ભાજપ સાથે જ સાથે રહેશે.